હેલો ફ્રેન્ડ્સ એન્ડ ફોલોઅર્સ મિત્રો, તમને એમ થતું હશે કે આ શું છે, હું અશોકભાઈ આ નવું લઈને આવ્યા. આ છે અગ્નિકર્મથી કપાસી કાઢવાની રીત. ગમે તેવી જૂની કપાસી હોય તે જડમૂળમાંથી અગ્નિકર્મથી બાળી અને કપાસી કાઢવાના નિષ્ણાત એવા ડૉક્ટર ભાવેશભાઈ ભડિયાદરા, દેવ ક્લિનિક, લક્ષ્મણનગર ચોકથી ઠાકોરદ્વાર સાઈડ આવો એટલે ડાબી સાઈડ આવે, વરાછા, સુરત. તો કપાસીથી કંટાળી ગયા હોય તો જલ્દીથી કોન્ટેક કરો. કોન્ટેક માટે ડિસ્પ્લે ઉપર ભાવેશભાઈનો નંબર આપેલો છે, તો જલ્દી કોન્ટેક કરી લ્યો. અને હા, તમને એમ થતું હોય છે કે આ દુખાવો કે બળતરા બહુ બધું થતું હોય છે, પણ નામનું કોઈ વસ્તુ કાંઈ ન થાય.